onenationoneelection કેન્દ્ર કેબિનેટ મંજૂરી અંગે રાજ્ય કક્ષાના મંત્રી પ્રફુલ પાનસેરિયાનું નિવેદન સામે આવ્યું છે. પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી મોદી લીધેલા દરેક નિર્ણય ભારતના વિકાસ માટે મહત્વના છે. onenationoneelection એક સાથે ચૂંટણીમાં તમામ પ્રતિનિધિઓ ચૂંટાઈ આવે, જેને હિસાબે સમાંતરે ચૂંટણી ન આવે અને વારંવાર આવતી આચારસંહિતા અને વિકાસના કામોમાં અડચણ ન રહે તેમજ નાણાં વ્યય ન થાય તે માટે આ નિર્ણય હિતકારી છે. દેશને નવી દિશા દ્રષ્ટિ માટે આ નિર્ણય આવકાર્ય છે.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને નવી દિશા તરફ લઈ જઈ રહ્યા છે, ત્યારે દરેક નિર્ણય આવનારા સમયમાં ભારતના વિકાસ માટે ખૂબ મહત્ત્વના થવાના છે. ત્યારે આજે onenationoneelection એટલે કે એક જ સાથે એક ઇલેક્શનની અંદર તમામ પ્રતિનિધિઓ ચૂંટાઈ આવે, જેના હિસાબે સમયે સમયે ચૂંટણી ન રહે, સમયે સમયે આચારસંહિતા, વિકાસના કામોની અંદર પ્રોબ્લેમ થવો અને નાણાંનો વ્યય, આ બધું જ દેશના વિકાસની અંદર જ્યારે પ્રોબ્લેમ આવતો હોય ત્યારે onenationoneelection દેશહિત માટે સર્વશ્રેષ્ઠ નિર્ણય છે.